નમસ્કાર રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર પાદરા વડુ હોમગાર્ડ યુનિટના મકાનનું ધારાસભ્ય ચૈતન્યસી ઝાલાના હસ્તે લોકાર્પણ પાદરા તાલુકાના વડુ હોમગાર્ડ યુનિટના મકાનનું આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસી ઝાલાના હસ્તે રિબીન કાપીને લોકાર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે વડોદરા જિલ્લા કમાન્ડર ગૌરવભાઈ જોશી ઓફિસર જીગરભાઈ પંડ્યા વડુ પોલીસ મથકના પીઆઈ સાહેબ વડુ હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જ ઓફિસર ઘનશ્યામભાઈ મોરી પાદરા તાલુકા ભાજપા પ્રમુખ પ્રવીણસિંહ સિંધા ભાજપા મહામંત્રી મહેન્દ્રસિંહ પડિયાર જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર ભાદરવા હોમગાર્ડ ઇન્ચાર્જ મહેન્દ્રસિંહ વાઘેલા સહિત વડુ હોમગાર્ડ યુનિટ અને મોભા હોમગાર્ડ યુનિટના જવાનો ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને વડુ હોમગાર્ડ યુનિટના વહીવટ અર્થે મકાનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું ગૌરવ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ જૂનું હોમગાર્ડનું આ મકાન જ્યારે વડુ પોલીસ સ્ટેશન નવું બન્યું ત્યારે પોલીસને કામગીરી માટે આપેલ હતું જે પોલીસને પોતાનું મકાન મળતા એ લોકોએ આપણને પરત કરેલ છે અને એ પરત કરેલ મકાનનું આજ દિને પાદરા શ્રી ચૈતન્યસિંહ ઝાલા શ્રી સાથે વડી કચેરીથી મહેરબાન જિલ્લા કમાન સાહેબ શ્રી ઓફિસર લિગન શ્રી જયગર પંડ્યા સાહેબશ્રી પીઆઈ વળુશ્રીની ઉપસ્થિતિમાં આજ રોજ આનું ઉદ્ઘાટન કરેલ છે વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો